જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર સુદ છઠ એટલે યમુના છઠ. પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીના ચતુર્થ પ્રિયા ગણાતા મહારાણી શ્રી યમુનાજી. પુષ્ટિ માર્ગના વૈષ્ણવોની મા શ્રી યમુનાજી છે. ચૈત્ર માસમાં બધા જ મૈત્રીમાં તેમની આરાધના અનુષ્ઠાન કરે છે. યમુનાજી ભગવાન કૃષ્ણના પટરાણી છે. ચૈત્ર સુધી છઠ ગુરુવારે શ્રી યમુનાજીની આધિદૈવિક સ્વરૂપે ગોકુળમાં વ્રજમાં ઠકુરાણી ઘાટ ઉપર પ્રગટ્યા. મથુરાના વિશ્રામ સ્વરૂપે આજે વિરાજે છે. પુષ્ટિ માર્ગમાં જનક એટલે શ્રીજી બાવા અને જનની એટલે શ્રી યમુનાજી. યમુનાજીનું વિશ્વનું એકમાત્ર મંદિર મથુરાના વિશ્રામ ઘાટ ઉપર આજે છે. તેઓ મુકુટ કાછનનો શૃંગાર કરીને ભક્તોને દર્શન આપે છે. આજે ઘેર ઘેર યમુનાષ્ટકના પાઠ ગવાય છે. યમુનાજીના ભાઈનું નામ યમરાજ છે. પિતાનું નામ આદિસૂર્ય નારાયણ છે. ભાઈ બીજે મથુરાના વિશ્રામ ઘાટ ઉપર સ્નાન કરવાથી યમરાજા સતાવતા નથી. શ્રી યમુનાજી ભક્તિના મહારાણી કહેવાય છે. ભક્તોને ભગવાન સાથે અને ભગવાનનો ભક્તો સાથે મેળાપ કરવા માટે શ્રી યમુનાજીનું પ્રાગટ્ય થયું છે. યમુનાજીના કિનારે શ્રીમદ ગોકુલમાં 12 દિવ્ય ઘાટ આવેલા છે. શ્રી યમુનાજી મોક્ષ આપનાર છે. શ્રી યમુનાજી રાત દિવસ ઠાકોરજીના સંગે રસમાં રહે છે. યમુનાજીમાં કાલિંદી વિરાજે છે. યમુનાજીનો અર્થ થાય છે યમ વત્તા ઉના. યમ બરાબર યમરાજ અને ઉના બરાબર નાની બહેન. શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યે પોતે લખેલા 16 ગ્રંથોની રચનામાં પ્રથમ શ્રી યમુનાજીને નમન કરીને મંગલાચરણ સ્વરૂપે યમુનાષ્ટક સ્ત્રોતનો પ્રથમ સ્થાન આપે છે. તેમાં ત્રુયપ્રિયાથી સંબોધન કરે છે. શ્રી યમુનાજીને ભાગવતમાં શ્રી કૃષ્ણા કહ્યા છે, કારણ કે ઠાકોરજી અને યમુનાજી બંને શ્યામ છે. ચૈત્રી નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી સ્કંદમાતા સાથે જ યમુના નદીની પૂજા પણ કરવામાં આવે છે. આ દિવસે યમુના છઠ ઉજવવામાં આવે છે. ગ્રંથો પ્રમાણે આ તિથિએ દેવી યમુના હિમાચલના ઉત્તરકાશી જિલ્લામાં નદી તરીકે પ્રગટ થયા હતા. આજે ત્યાં મંદિરમાં તેમની મૂર્તિ તરીકે પૂજા થાય છે, જેને યમુનોત્રી ધામ કહેવાય છે. તે ઉત્તરાખંડના ચાર ધામમાંથી એક છે. ગ્રંથો પ્રમાણે તે ભગવાન સૂર્ય, શનિદેવ અને યમરાજની બહેન છે. મથુરાના લોકો તેમની શ્રીકૃષ્ણની પત્ની તરીકે પણ પૂજાય છે. ચૈત્ર મહિનાના સુદ પક્ષની છઠની તિથિએ યમુના છઠ પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે યમુના નદીની ખાસ પૂજા સાથે સ્નાન કરવામાં આવે છે. યમુના નદીમાં સ્નાન સાથે જ ભાઈ સૂર્ય અને યમરાજની પૂજા કરવાની પણ પરંપરા છે. ચૈત્ર મહિનાની છઠ તિથિએ સૂર્યોદય પહેલાં યમુનાને પ્રણામ કરી નદીમાં સ્નાન કરવું જોઈએ. પછી ઉગતા સૂર્યને નદીના જ જળથી અર્ઘ્ય આપવું જોઈએ. તે પછી યમરાજની પૂજા કરવી જોઈએ. સાંજે દક્ષિણ દિશામાં ઘરની બહાર યમરાજ માટે લોટનો 4 દિવેટનો ચોમુખા દીવો પ્રગટાવીને પ્રણામ કરવું જોઈએ.
આ પર્વમાં યમુના નદીને સ્નાન ન કરી શકો તો નદીનું થોડું જળ ઘરના જ પાણીમાં મિક્સ કરીને સ્નાન કરો. આવું કરવાથી પણ નદીના સ્નાન કરવાનું પુણ્ય મળે છે. યમુના પૂજા મંત્ર છે: યમસ્વસનમસ્તુતે યમુને લોકપૂજિતે, વરદા ભવ મે નિત્યમ સૂર્યપુત્રી નમોસ્તુતે. આ મંત્ર દેવી યમુનાની મૂર્તિ કે નદીની પૂજા કરતી વખતે બોલવો જોઈએ. પૂજામાં કંકુ, ચંદન, ચોખા, ફૂલ, મહેંદી, લાલ ચુંદડી, નારિયેલ, ધૂપ, દીપ અને મીઠાઈ સાથે અન્ય પૂજા સામગ્રી હોઈ શકે છે. પૂજા પછી દેવીને પ્રણામ કરો, તે પછી આરતી કરીને પૂજા પૂર્ણ કરો. ઉત્તરાખંડના ચાર ધામમાં એક યમુનોત્રી હિમાલયના ઉત્તરકાશી જિલ્લા દેવી યમુનાનું ઉદ્ગમ સ્થાન છે. અહીં જ યમુનોત્રી ધામ છે. તેના અંગે જણાવવામાં આવે છે કે ટિહરી ગઢવાલના મહારાજા પ્રતાપે 1919માં દેવી યમુનાને સમર્પિત કરીને આ મંદિર બનાવડાવ્યું હતું. પરંતુ ભૂકંપના કારણે મંદિરની સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી. તે પછી જયપુરની મહારાણી ગુલેરિયાએ 19મી સદીમાં ફરીથી આ મંદિર બનાવડાવ્યું. યમુનોત્રીનો મૂળ સ્ત્રોત જામેલી બરફની એક નદી અને હિમનદ ચંપાસર ગ્લેશિયર છે. શ્રી યમુનાજીના પ્રાગટ્યની કથા. એક સમયે ગોલોકધામમાં શ્રીહરિ એકલા અટુલા વિચરી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા, આમ એકલા એકલા લીલા કરવાનો, બોલવાનો, રમણ કરવાનો આનંદ નથી આવતો. આનંદ મેળવવા માટે કોઈક સાથી સંગીની સાથે હોય તે જરૂરી છે. જો સાથી સંગીની સાથે હોય તો લીલા કરવામાં આનંદ આવશે. આમ વિચારીને અલૌકિક આદ્વિતીય સ્વરૂપ શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુએ સ્વયં આનંદ પ્રાપ્ત કરવા માટે પોતાના સ્વરૂપમાંથી આનંદ સ્વરૂપાનું પ્રાગટ્ય કર્યું. તે આનંદ સ્વરૂપા ષોડશીય કન્યા સ્વરૂપે હતી. શ્રીહરિએ પોતાનું જે આનંદ સ્વરૂપા પ્રગટ કર્યું તે આપણા શ્રી સ્વામિનીજી છે. શ્રી સ્વામિનીજીનું મુખકમળ શરદના ચંદન જેવું હતું. વિપુલ કેશરાશિ વાસુકીની જેમ લહેરાતો હતો. નેત્ર લાંબા હતા. કપાળે કુમકુમ શોભતું હતું. નાસિકા મધ્યે રત્ન નથથી ઝૂલતી હતી. તેમના ઓષ્ઠદ્વય ઉપર અનેક કમળોનું હાસ્ય ખીલેલું હતું. શ્રીહરિએ સ્વયં પોતાની આરાધના કરતા જે આનંદ મેળવતો હતો તે જ આનંદ આ આપણા સ્વામિનીજી હતા. એક દિવસ શ્રી સ્વામિનીજીએ કહ્યું, પ્રભુ! આપને વિશેષ આનંદ કરાવવા માટે અમને એક સુંદર સ્થાન સિદ્ધ કરાવી આપો, જેથી એક બાજુએ વિશાળ પર્વત, સઘન કંદરાઓ, સુંદર વનસ્થળી હોય. આજુબાજુ કુંજ-નિકુંજ હોય, વન-ઉપવનો હોય, તેમાં વિવિધ કીટકો ને સુંદર પક્ષીઓ હોય, સુંદર પુષ્પોથી આચ્છાદિત ઉદ્યાનો હોય, જેનો વિશાળ પ્રવાહ હોય તેવા વિશાળ પ્રવાહમાં મત્સ્ય, કાચબા નિરંતર રહીને આપની સદાય સ્તુતિ કરી રહ્યા હોય, જેના પાલવમાં સદાય કમળો ને કુમુદ ખીલેલા રહેતા હોય, જેના નેત્રકમળમાં સદાય આપનું સુખ જ વસેલું હોય, જેના સંગમાં અમે જ્યારે એકલા પણ હોઈએ ત્યારે અમને અમારી સખીઓની ગેરહાજરીને પૂરી કરી આપે, આવું કોઈ સ્થાન હોય તો હું આપને વિશેષ આનંદ આપી શકું. શ્રી ઠાકોરજીએ શ્રી સ્વામિનીજીની વાત સાંભળીને પોતાના હૃદયમાં રહેલા પ્રેમરસને ધોધમાર વહેવડાવ્યો.
આ રસાત્મક પ્રવાહ સ્વરૂપ તે શ્રી યમુનાજીના નામથી ઓળખાય છે. ગર્ગપુરાણના મતે જ્યારે રાસલીલા પૂર્ણ થાય ત્યારે શ્રી ઠાકોરજી અને સ્વામિનીજીનું જે શ્રમિત જલબિંદુ વહ્યું તે જ શ્રી યમુનાજી. આ પ્રવાહરૂપ રસાત્મક સ્વરૂપ જેઓ સરિતા સરયુ કે જલ સ્વરૂપા શ્રી યમુનાજીના નામે પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજીના આગમનથી શ્રી સ્વામિનીજીને અત્યંત હર્ષ થયો. શ્રી સ્વામિનીજીને હર્ષિત થયેલા જોઈને શ્રી ઠાકોરજીને પણ અતિ પ્રસન્નતા થઈ. આ સમયે શ્રી ઠાકોરજીના હર્ષિત થયેલા શ્રીઅંગમાંથી ષોડશીય કન્યા સ્વરૂપે શ્રી યમુનાજીના બીજા સ્વરૂપનું પ્રાગટ્ય થયું. શ્રી યમુનાજીનું મુખારવિંદ મધુર હાસ્યયુક્ત છે. પરવાળા જેવા સુંદર અધરોષ્ઠ છે. નેત્ર સરોજ જેવા અતિ વિશાળ અને નાજુક છે. સુંદર સાડી ચોળીનો શૃંગાર ધારણ કરેલો છે. કટીમાં કટી મેખલા શોભી રહી છે. હીરા, માણેક, પન્ના અને રત્નોના આભૂષણોથી જેઓ શોભાયમાન છે. શ્રી યમુનાજી શ્રી સ્વામી સ્વામિનીજીનું સ્વરૂપ હોય ગોલોકધામમાં બે સ્વરૂપે વિરાજે છે. પહેલું છે સરિતા એટલે કે સરયુ સ્વરૂપે, એટલે જલ સ્વરૂપે, અને બીજું છે ષોડશીય કન્યા શ્રી સ્વામિનીજી સ્વરૂપે. શ્રી ઠાકુરજી જ્યારે પોતાની સમગ્ર લીલા સૃષ્ટિ સાથે ગોલોકધામથી પૃથ્વી પર પધાર્યા ત્યારે યમુનાજીએ પણ આ બંને સ્વરૂપે તેમની સાથે પૃથ્વી પર આવ્યા. વ્રજના જમનાવતા ગામના ભાનુગોપને ત્યાં પ્રગટ થઈ શ્રી યમુનાજી પ્રભુના ચતુર્થ પ્રિયા સ્વરૂપે વિરાજ્યા, તેથી ભાનુતનયા કહેવાયા. તેમનું લૌકિક જલ સ્વરૂપ હિમાલયના શિખર કલિંદ પર્વત પર થયું છે. કલિંદ પર્વતની પુત્રી કાલિંદી જ્યારે ભૌતિક સ્વરૂપે વહેતા વહેતા મથુરામાં જ્યારે પ્રવેશ કર્યા ત્યારે આધ્યાત્મિક સ્વરૂપે તેનામાં વિરાજી ગયું અને તેઓ મથુરાથી શ્રી યમુના મહારાણી તરીકે ઓળખાયા. આ આધ્યાત્મિક સ્વરૂપે તેઓ જ્યારે વ્રજમાં પધાર્યા ત્યારે તેમના આધિદૈવિક સ્વરૂપ વિરાજી ગયું અને વ્રજમંડળમાં તેઓએ શ્રી સ્વામિનીજીના સ્વરૂપને ધારણ કર્યું. શ્રી યમુનાજીનું ત્રીજું સ્વરૂપ આપણા પુરાણમાં તીર્થરૂપે બતાવેલું છે. કલિધંતિ ખંડયતિ ઇતિ કાલિંદી, જે કલિના દોષોને દૂર કરે છે તે કાલિંદી. દ્વારિકા લીલામાં શ્રી કાલિંદીજી શ્રી દ્વારકાધીશના ચતુર્થ પટરાણી છે. મર્યાદા સૃષ્ટિ અને મિશ્ર સૃષ્ટિમાં શ્રી યમુનાજી અને કાલિંદીજી એમ બંને નામ પ્રચલિત છે, પરંતુ પુષ્ટિમાર્ગીય સેવકો માટે કેવળ અને કેવળ શ્રી યમુનાજી છે. શ્રી વલ્લભચરણ અને વૈષ્ણવોને વહાલા શ્રી યમુનાજી છે. શ્રી યમુનાજીએ સરિતા રૂપે પ્રગટ થવા સર્વ પર્વતોમાં શ્રેષ્ઠ કલિંદ પર્વત પસંદ કર્યું. હિમાલયની વિશાળ ગિરિમાળા આવેલી છે, તેમાં અનેક શિખરો છે. દરેક શિખરોના નામ અલગ અલગ છે. એમાં એક શિખરનું નામ છે કલિંદ પર્વતના નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. કલિંદ પર્વત ઉત્તમ દેવતાઓનું સ્વરૂપ છે. કલિયુગના દોષોને નાશ કરનાર છે. આવા કલિંદ પર્વત ઉપર સરિતા રૂપે ગોલોકધામમાંથી શ્રી યમુનાજી ચૈત્ર સુદ છઠના દિવસે પધાર્યા. તેથી આપણા સંપ્રદાયમાં ચૈત્ર સુદ છઠનો દિવસ શ્રી યમુનાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
શ્રી યમુનાજી કલિંદ પર્વત ઉપરથી આગળ વધતા વધતા મનુષ્ય મુશ્કેલીથી પહોંચી શકે તેવા હિમાલયના નીચાણવાળા વિસ્તારમાં પધાર્યા. તે સ્થળ હાલ યમુનોત્રીના નામથી પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી વિલાસમય ગતિ સાથે એક નવોઢા સ્વરૂપે પર્વતમાંથી માર્ગ કરતા કરતા હિમાલયની તળેટીમાં પધાર્યા. ત્યાંથી હરિયાણા રાજ્ય થતાં દિલ્હી પાસે શ્રી શેરગઢ પધાર્યા. ત્યાંથી શ્રી વ્રજમંડળમાં વિરાજ્યા. ત્યાંથી આગ્રા જઈ શ્રી યમુનાજી શ્રી ગંગાજીને સનાથ કરવા માટે તીર્થરાજ પ્રયાગ સુધી પહોંચ્યા, જ્યાં ગંગા દશમીના દિવસે જેઠ સુદ દસમ ગંગાજી સાથે તેનો સંગમ થયો. પ્રયાગ તીર્થરાજ પાસે થંભી જવાનું કારણ એ છે કે આપ શ્રી ઠાકોરજીના શ્રી સ્વામિનીજી હોવાથી અલૌકિક પતિને છોડીને લૌકિક પતિ સાથે દેહ અને મનનો સંબંધ બાંધે નહીં, તેથી ત્યાં જ થંભી ગયા. ત્યાંથી આગળ જઈને સમુદ્ર સાથે મળ્યા નહીં. યમુનોત્રીથી તીર્થરાજ પ્રયાગ સુધી શ્રી યમુનાજી વહેતા રહ્યા, છતાં તેમનું અલૌકિક સ્વરૂપ એટલે કે પુષ્ટિ સ્વરૂપ કેવળ વ્રજમાં જ વિરાજ્યું. એથી મથુરામાં વિશ્રામઘાટ, ગોકુલમાં ગોવિંદઘાટ, ઠકુરાની ઘાટ અને વ્રજમંડળમાં જ્યાં જ્યાં વિરાજ્યા એ સર્વ સ્થાનોમાં શ્રી યમુનાજી અલૌકિક શ્રી સ્વામિનીજી સ્વરૂપે વિરાજ્યા છે. શ્રી યમુનાજી ખૂબ પવિત્ર છે. વળી તે સૂર્યદેવતાના પુત્રી છે. સુરતના તાપીજીના બહેન છે. શ્રી યમદેવ તથા શ્રી શનિદેવના સગા બહેન છે. શ્રી યમુનાપાનનું મહત્ત્વ હવે બીજા ધર્મના અનુયાયી પણ સમજી ગયા છે. તેઓ પણ શ્રી યમુનાપાન અને સ્નાન કરવાની તક છોડતા નથી. જો કોઈ જીવ શ્રી યમુનાપાન કરે તો તેને મૃત્યુ પછી યમયાતના ભોગવવી પડતી નથી. શ્રી યમદેવને તેમની બહેન શ્રી યમુનાજી ઉપર અપાર સ્નેહ, અપાર હેત હતું. શ્રી યમુનાજીને પણ શ્રી યમદેવ પ્રત્યે વિશેષ હેત. તેઓ ભાઈ યમદેવને વારંવાર પોતાને ત્યાં તેડાવે, પણ મૃત્યુ અધિકારીનું કાર્ય સંભાળનાર શ્રી યમદેવ પોતાનું સ્થાન સહેજ પણ છોડી ન શકે. એક વખત શ્રી યમુનાજીના ખૂબ આગ્રહથી ભાઈબીજના દિવસે શ્રી યમુનાજીનું માન રાખીને તેઓ શ્રી યમુનાજીને ઘરે પધાર્યા. શ્રી યમુનાજી હર્ષ વિભોર બની ગયા. તેમનું યથોચિત સ્વાગત કરીને તેમને જમાડ્યા. તેથી ભાઈ યમદેવે બહેન શ્રી યમુનાને કાંઈ માંગવા જણાવ્યું. જવાબમાં શ્રી યમુનાજીએ તેમની પાસેથી વચન લીધું કે હે પ્રિય ભાઈ, આજના દિવસે તમારે ત્યાં આવનાર જીવનો તમારે મોક્ષ કરવો. ત્યારે યમદેવે શ્રી યમુનાજીને તથાસ્તુ કહ્યું. શ્રી યમુનાજી વૈષ્ણવોને અષ્ટસિદ્ધિ આપે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.